જિંદગી આપણને બધી જ વસ્તુઓ શીખવે છે, પરંતુ કેટલીક સચ્ચાઈઓ એવી હોય છે જે માનવ માટે સમજવી મુશ્કેલ હોય છે. આ સચ્ચાઈઓ કડવી છે, પણ અવશ્ય જરૂરી છે. આજે આ વિડીયોમાં આપણે જાણીશું જીવનની દસ એવી કડવી સચ્ચાઈઓ જે તમને અનમોલ શીખ આપી શકે છે. એક, સમય કોઈની માટે રોકાતો નથી. સમય જીવનની સૌથી મોટી સંપત્તિ છે, પણ તે કોઈના માટે થોભતો નથી. જેમ જેમ દિવસો પસાર થાય છે, તેમ તમારી પાસે ઓછા સમય બાકી રહે છે. તેથી તમારું કિંમતી સમય વ્યર્થ કામોમાં ન બગાડો. બે, દરેકને ખુશ રાખવું શક્ય નથી. કોઈ પણ માણસ તમામને ખુશ રાખી શકતો નથી. જો તમે બધાને ખુશ રાખવાનો પ્રયત્ન કરશો, તો કદાચ તમારું પોતાનું સંતુષ્ટ જીવન ગુમાવી બેસો. તેથી તમારી ખુશી માટે પણ જીવો. ત્રણ, નિષ્ફળતા સફળતાની પ્રથમ સીડી છે. નિષ્ફળતા હંમેશા સફળતાના રસ્તા પરનું એક પગલું છે. દુનિયામાં કોઈ પણ મહાન વ્યક્તિ નહીં હોય કે જેને નિષ્ફળતા ન મળી હોય. મહત્વનું એ છે કે તમે તમારી ભૂલોમાંથી શીખો. ચાર, પૈસા જીવન માટે જરૂરી છે. જ્યાં કે પૈસા બધું નથી, તે છતાં જીવન જીવવા માટે જરૂરી છે. જીવનમાં સંતુષ્ટિ માટે તંદુરસ્ત નાણાકીય આયોજન કરવું જરૂરી છે. પાંચ, દરેક સંબંધ સદાય નહીં ટકી રહે. બધા સંબંધો જીવનભર માટે નહીં હોય. કેટલાક લોકો તમારા જીવનમાં માત્ર શીખવા માટે આવે છે. તેઓથી મજબૂત થાવ અને આગળ વધો. છ, તમને બધા સમજી શકશે નહીં. દરેક વ્યક્તિ તમારી લાગણીઓ સમજી શકે એવું જરૂરી નથી. જો તમે સતત બીજાના માન્યતાનું વલણ લેશો, તો તમારી વ્યક્તિગત શાંતિ ગુમાવી દેશો. સાત, સ્વાસ્થ્ય એ સૌથી મોટી સંપત્તિ છે. તમારું સ્વાસ્થ્ય તમારા માટે બધું છે. પૈસા હોય કે સફળતા, જો આરોગ્ય ન હોય તો બધું વ્યર્થ છે. તમારું તંદુરસ્ત જીવનશૈલી પર ધ્યાન આપો. આઠ, નિશ્ચિતતા એક મિથ્યા છે. જીવનમાં કશું જ નિશ્ચિત નથી. દરેક ક્ષણ બદલાતી રહે છે. દરેક તબક્કામાં બદલાવ માટે તૈયાર રહો. નવ, દરેકને બધું નથી મળતું. જીવનમાં તમે બધું મેળવી શકશો એ નિશ્ચિત નથી. માટે જે છે તે માટે આભારી રહો અને ખુશ રહેવું શીખો. દસ, મૃત્યુ અનિવાર્ય છે. દરેક જીવનની અંતિમ સત્ય છે મૃત્યુ. આ સત્યને સ્વીકારીને જીવવું શીખો, કારણ કે આ સંજોગ જીવનને સાચા અર્થમાં જીવવાનો પાઠ શીખવે છે. આવી છે જીવનની દસ કડવી સચ્ચાઈઓ. જો તમે આ સચ્ચાઈઓને સમજીને સ્વીકારી શકશો, તો તમારું જીવન વધુ મજબૂત અને શાંતિમય બનશે. તમારા વિચારો અને પ્રેરણાને નીચે કમેન્ટમાં જણાવો.
જો તમને આ વિડિયાથી પ્રેરણા મળી હોય તો તમારું સહકાર અમને વધુ પ્રેરિત કરે છે. સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને તમારા મિત્રો સાથે આ મેસેજ શેર કરો. સાથે મળીને આપણે પ્રેરણાનું એક મજબૂત અને સુંદર જૂથ બનાવી શકીએ. જય દ્વારકાધીશ.